કરવા અહીંયા હું નથી આવ્યો. એ જિંદાબાદ મુર્દાબાદ તો અમે છોડી દીધું, હવે તો ખોચી લેવા વાળા છે. અમે લોકો તો ભીલ પ્રદેશ માંગીએ છીએ ને, અહીંયા ભીલ પ્રદેશની રાજધાની બનાવવાના છે. આ બિલ્ડિંગો એમાં અમે લેવાના છે. એટલે શાંતિથી બેહો, તમે બીજા ચક્કરમાં નહીં પડો. સાહેબ જાણે છે એટલે આપણને કહેશે, નહીં હશે તો જે તે વિભાગને પૂછીને કહેશે. પણ એક એક જણ બોલો ને યાર. ભાઈ તમે બોલો, તમારો પ્રશ્ન બોલો. અમે આવ્યા છે, અહીંયા આવતા રહો, સામે આવો તમે.
અહીંયા આવી જા આગળ, ચાલો અહીંયા આવી જા.
અમે અહીંયા નિહાળ બાંધવાના બે વર્ષથી આંદોલન કરીએ છીએ, ત્યાં નિહાળનું કોઈ પરમિશન નથી આપતું ને આટલું મોટું બિલ્ડિંગ દહ માળનું બનાવી દીધું સો કરોડનું એક જ વર્ષમાં. તો અમારા લોકોએ જમીનો આપીને ભૂલ કરી છે કે
નિશાળ નિશાળ તો છે જ ને આપણે આ અહીંયા કયા
અહીંયા ભાડે ભણે છે પેલા નિગમના મકાનમાં.
કોઈ દિવસ સ્થળ પર
કઈ કોલેજમાં,
કોઈ દિવસ તમે છે ને કોઈ
મુલાકાત લેવા ગયા છે?
કઈ સ્કૂલમાં,
દિવસે ટાઈમ કાઢીને બાજુમાં જાઓ,
કઈ કઈ સ્કૂલ?
એસબીઆઈ ની બાજુમાં છે.
એસબીઆઈ ની ઉપર બીજા માળ પે ખંડરમાં ચાલે છે.
માધ્યમિક સ્કૂલ સાહેબ.
તમે એક દિવસે ટાઈમ કાઢીને ફરી આવો. તમે બી જવાબદાર છો કે અમારી એટલી જ જવાબદારી છે.
ચોક્કસ જઈએ. હા, ચોક્કસ. નહીં નહીં, ચોક્કસ આપણે જમીન શોધવા મદદરૂપ કરીશ.
સરકારના પ્રતિનિધિ છો ને યાર તમે બી. લો ભાઈ બોલો.
હવે એકસો પચાસ રિક્ષા પિંક ચાલે છે સાહેબ.
આ બધા એક જ મિનિટ. એ ભાઈ, આ બિલ્ડિંગ નું ચાનું બિલ છે ને દસ દસ બાર બાર લાખ રૂપિયા દર મહિને આવે છે. આજના દિવસે બધાને ચા પીવડાવ. ચાલ એ બાજુ ગયો પેલો ભાઈ પીઓ.
આ લોકો ચા પીવડાવો, પાણી પીવડાવો, સાત આઠ માળ ચડીને આવ્યા છે.
આ બધાને ચા પીવડાવો. અમારી ગ્રાન્ટ માંથી દસ દસ લાખ ના વાઉચરો ચાના બને છે, તો બધાને પીવડાવો ને. અમે બી આવ્યા છે મહેમાન.
બધા ટ્રાઇબલ ના પૈસે બિલ્ડિંગો બાંધી દીધી ને આ દુનિયાભરનું એ કરી નાખ્યું.
લો હવે શાંતિ રાખો, ચાલો બહુ થઈ ગયું. ભાઈ કહી દે.